surat શહેરમાં udhna મહાવીર ભવન ખાતે મહાવીર ઇન્ટરનેશનલ વીરા અભિલાષા દ્વારા શગુન કાર્યક્રમમાં 8 જરૂરિયાતમંદ કન્યાઓનું કન્યાદાન કરાયું. surat શહેરમાં તારીખ 14/11/2025 શુક્રવારના રોજ બપોરે 3 વાગે udhna સાઉથ ઝોન મહાવીર ભવન ખાતે મહાવીર ઇન્ટરનેશનલ વીરા અભિલાષા સાથે જૈન કોન્ફરન્સ ગુજરાત મહિલા શાખા, મૈત્રી ગ્રુપ અને એક પંથ ગ્રુપના સંયુક્ત સંસ્થાઓ સાથે એક મહાન સેવા કાર્યનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તમામ સંસ્થાઓ દ્વારા સરસ એવો એક પ્યારભરા ઉપહાર સગુન નામનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં જરૂરિયાતમંદ 8 કન્યાઓનું કન્યાદાન કરવામાં આવ્યું. સર્વધર્મની 8 કન્યાઓને એકત્રિત કરીને સમાજના અગ્રણીઓને બોલાવીને તેમની સાથે લગ્ન માટે જરૂરિયાતભરી વસ્તુઓ આપવામાં આવી અને દીકરીઓનું કન્યાદાન કરવામાં આવ્યું, જેમાં બ્લેન્કેટ, જ્યુસ મશીન, ઇસ્ત્રી, કુકર, ટિફિન, સુટકેસ, વાસરો, ઘરેરા, ગાદલા, 13 સાડીઓ, એક સૂટ અને તમામ રસોડાનું સામાન સાથે મેકઅપ કીટ અને 500 રૂપિયા રોકડાનો કવર આપવામાં આવેલો. આ ઉમદા કાર્ય ફક્ત ભેટ આપવાના નહીં, પરંતુ દીકરીઓ માટે ઉજ્જવળ ભવિષ્ય બનાવવાનો છે. આપણા સમાજની દીકરીઓ આપણા આવતીકાલની આશા છે અને જ્યારે આપણે તેમને આત્મસન્માન અને આત્મવિશ્વાસ સાથે જીવનમાં નવી શરૂઆત ભેટ રૂપે આપીએ છીએ, ત્યારે આપણે ખરેખર માનવતાની ઉજવણી કરીએ છીએ. આ મહાન કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, મહિલા અને સામાજિક વિકાસ નેતા શ્રીમતી સંધ્યા અનુપમ ગેહલોત, મુખ્ય મહેમાનોમાં વીર ગણપતજી ભણસાલી, વીર સુરેન્દ્રજી, વીર સંદીપજી, વીરા નિશા પંકજ, વીરા ડોક્ટર અનામિકા, ચેરપર્સન અભિલાષા ઓલ ઇન્ડિયા સ્થાનકવાસી જૈન કોન્ફરન્સ ગુજરાત મહિલા શાખાના પ્રમુખ સરિતા ટાંક, એક પંથના સ્થાપક સીમા ડાંગા, સહ સંસ્થાપક રાજશ્રી બાઠિયા, મૈત્રી ગ્રુપના લલિતા ગાંડિયા, કાંતા ચાંદલિયા સાથે બધા જ ગ્રુપના બધા જ સભ્યો હાજર રહ્યા અને જરૂરિયાતમંદ આ દીકરીઓની કન્યાદાનના પ્રોગ્રામમાં સાથ અને સહકાર આપીને કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો. Bureau report, Daily India TV, Surat.
Mahavir International Veer Abhilasha તરફથી શગુન નામનો એક સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિવિધ સંસ્થા દ્વારા મહાવીર ઇન્ટરનેશનલ સાથે જોડાયેલી સંસ્થાએ પોતે 8 દીકરીઓ જે સર્વધર્મની છે એના માટે લગ્ન માટે જરૂરી ચીજ વસ્તુઓને એકત્ર કરીને આજે સરસ કન્યાદાનનો કાર્યક્રમ રાખ્યો છે. અને એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને જે કંઈ સમાજના શ્રેષ્ઠીઓ છે, જે કાર્યક્રમના આયોજક છે સરિતાજી, ગણપતજી બંસલ અને સમાજના આગેવાનો સૌએ ખૂબ સરસ રીતે સહયોગ આપ્યો છે.
मेरा नाम मीना बेट है और मेरा ग्रुप का नाम मैत्री है। ये काम हम बहुत टाइम से कर रहे हैं, जैसे झोपड़पट्टियों में सामान बांटना, अनाथ आश्रम जाना, वृद्ध आश्रम जाना और kanyadan का भी हम बहुत बार कर चुके हैं। अभी ये सब टीम जैसे एक पंथ मानव सेवा, वीराभिलाषा, हम सब साथ में मिलके कर रहे हैं। और मैं तो यही चाहती हूँ कि ऐसा काम होता रहे और कन्याओं की जरूरत का सामान मिलता रहे और ऐसे कन्याएं मतलब आगे बढ़ती रहे, इनको कभी कोई कमी नहीं आनी चाहिए। हमारे जैसे कोई भी कुछ भी किसी के हाथ से कुछ भी जाता है तो बच्चों को मतलब उनको सामान मिलना चाहिए, बस यही बात है। और ये बच्चे आगे बढ़े और मैं तो ये चाहती हूँ कि ये ससुराल में भी ऐसे ही आगे बढ़ती रहे, अपना नाम करें। और हमने सामान दिया है, वो हमने नहीं दिया है इनको, मतलब ये हम तो निमित्त बनी है, हम निमित्त बने हैं, भगवान ने दिलाया ये सामान इनको।
इन्होंने भी दिए।
कन्याओं को सुगुन के रूप में क्या क्या दिया आपने आपकी तरफ से?
हमने लहंगा दिया है सुगुन का और सूटकेस, बैग, ज्वेलरी, बेड, गद्दा और किचन का जो सामान रहता है वो सब दिया है, कुकर वगैरह, मिक्सी।
और आगे भी ऐसे प्रोग्राम आप करोगे?
हाँ, आगे ये सब प्रोग्राम करना चाहते हैं हम और किसी भी जरूरतमंद को अगर ऐसा लगे तो हमसे कांटेक्ट कर सकता है।
आपका कांटेक्ट कैसे करें?
मैं फोन नंबर डाल दूंगी आपको, 9910638251 4।
मैम, आपका नाम?
सीमा डागा।
आज कौन सा प्रोग्राम कौन सी जगह पे?
ये है महावीर इंटरनेशनल और एक पंथ मानव सेवा kanyadan का है और इसमें मंत्री ग्रुप भी जुड़ा है। बहुत सारे ग्रुप है जो जुड़े हैं सारे, जो 8 कन्याओं को हम ये सम्मान दे रहे हैं, भाई हम सहयोग बने हैं। तो ये कन्या है, कन्याओं को सारा जितना होना चाहिए देश का टोटल सामान, बेड, गिद्दा, पलंग, ड्रेस, कपड़े, लहंगा, सब जो है सोने की ज्वेलरी, बर्तन, लहंगा, जरूरतमंद सारा टोटल सामान दे दिया है।
ऐसे प्रोग्राम आगे करने चाहिए?
करने चाहिए, बिल्कुल करने चाहिए। पूरे ऑल इंडिया में मैं तो कहती हूँ होना चाहिए, करना ही चाहिए।
आपका ये फर्स्ट प्रोग्राम था?
नहीं, हमारा बहुत प्रोग्राम हो चुके हैं।
अच्छा, और लास्ट में मैसेज क्या देना चाहेंगे आप?
लास्ट में यही है कि सभी बहनें आगे आए, ऐसा काम करते रहे और सबका सहयोग हमारे साथ बना रहे। एक पंथ मानव सेवा।
રાણા ऐશ્વર્યા।
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે મહાવીર ઇન્ટરનેશનલ પ્રોગ્રામ છે kanyadanનું.
તમે શું છો એમાં?
મેં એક કન્યા છું છે. આ મહિલાઓ દ્વારા આયોજિત પ્રોગ્રામમાં મને સન્માનિત કરવામાં આવે છે.
તમને કેવું લાગ્યું આ પ્રોગ્રામ?
સોરી.
તમને કેવું લાગ્યું આ પ્રોગ્રામ?
આ પ્રોગ્રામ બહુ સારો લાગ્યો. બધી કન્યાઓને એ લોકોએ જે ઉપહારો આપ્યા છે એ એક નવી સોચ છે અને સારો એવો પ્રોગ્રામ છે.
આવું kanyadan કરવા જોઈએ?
આવા kanyadan કરવા જોઈએ. જે જરૂરિયાતમંદો છે એ લોકોને પ્રોત્સાહન અને એક હેપીનેસ આપવા માટે બેસ્ટ છે.